પાંડવો દ્વારા નાડા ગામે યજ્ઞ કર્યો ત્યારે દેવોએ પધરામણી કરી હતી ને યજ્ઞમાં ભાગ લીધો ત્યારથી આ સ્થળ દેવ તરીકે ઓળખાયું મહાભારતમાં જાંબુ માર્ગનો ઉલ્લેખ છે તેનો સંબંધ જંબુસર સાથે છે તે રસ્તો પાસેથી નીકળતો હતો કાશ્મીરના જમ્મુ જસરોટા બ્રાહ્મણ આવ્યા જે જાંબુ રહી ગયા અને નગર આવ્યું જંબુસરના દેવજગનમાં આવેલ સેંકડો વર્ષનું આયુષ્ય ધરાવતું રૂખડો નામનું વૃક્ષ છે જે ભરૂચ જિલ્લામાં ફક્ત બે સ્થળે છે આ વૃક્ષમાં થતા ફૂલ જેમ શિવલિંગ તથા પાંચ પાન છે જેને પાંડવોનું પ્રતિક માનવામાં આવે છે મંદિરની બાજુમાં આવેલ તળાવ એ દેવો દ્વારા કરવામાં આવેલ યજ્ઞનો યજ્ઞકુંડ છે આ કુંડમાં દરેક પશુના દૂધનો અભિષેક કરાયો હતો ત્યારથી દરેક પશુનું દૂધ ઉપયોગમાં આવે છે ભાવિક ભક્તો અહીં શ્રાવણ માસ નિમિત્તે દર્શન પૂજન માટે ઉમટી પડે છે પ્રતિવર્ષની જેમ શ્રાવણ માસની અમાસે નાડા દેવજગન ગામે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેનો શિવ ભક્તોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નાણા દેવ ગામે આજ રોજ અમે વીસ પચીસ વર્ષથી યજ્ઞનું આયોજન કરીએ છીએ અને અહીંયા જે શિવલિંગ છે તેની દેવોએ સ્થાપના જેથી ટાઈમે કરી હતી અને બધા દેવો અહીંયાથી યજ્ઞ કરીને છૂટા પડેલા એવું સ્કંદ કુડામાં બી આનો ઉલ્લેખ છે અને ત્યારથી ચાલીએ તો અહીંયા બી જ્યારે અજ્ઞાતવાદમાં હતા ત્યારે પોરબંદર ત્યારથી અહીંયા આવેલા અને તેની બી અહીંયા એની કહાની અની સાથે જોડેલી છે રામથી અહીંયા રામસીતા બી અહીંયા અને આ જે શિવલિંગ છે તે અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી ગામ લોકો આખા ગામના સહયોગથી અહીંયા યજ્ઞ અને ભંડળાનું આયોજન કરીએ છીએ તેમાં ભરૂચ જિલ્લો વાઘરા તાલુકો પાદરા તાલુકો જમુજ તાલુકો આમ ચાર પાંચ તાલુકાની પબ્લિક અહીંયા ત્રીસથી ચાલીસ હજાર સુધી ખેંચી જાય એ જરૂરી બને અને તેના માટે અમે વ્યવસ્થા યજ્ઞનું આયોજન કરીએ છીએ અને અહીંયા લોકો વર્ષોથી આવે છે એમને જે આસ્થા છે તે પણ એની પૂર્ણ થાય છે અને લોકોમાં જે છે જેના લીધે અહીંયા પબ્લિક દર વર્ષે વધે છે અને એક કરી પ્રસાદી લઈને અહીંયા પડે છે અને આવી પબ્લિક વધારે થાય હજારોમાં તો નાળાથી દેવ જગતનો જે રસ્તો છે એમાં વધારે ત્રાસ પડે છે સિગલ રસ્તો છે અને જો આ રસ્તાને ધ્યાનમાં લેવામાં આવે તો આવનારી આવનારા દર્શનાર્થીને અવર જવરમાં વાહન લઈને સરળતા પડે આધારે વૃક્ષિંગ પોઈન્ટ એટલે વાહન નીકળી શકે એવું છે બોજ